જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો કે આજે અમે વીડિયો બનાવી રહ્યા છે યોના ગેમ વિશે, એટલે કે યોના ગેમમાં તમે ઘણા પૈસા ખોઈ રહ્યા છે, ઘણા વ્યાજવાળા આવે છે. તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં જોવા માટે તૈયાર થઈ જાઓ. તો હવે શૂટિંગ ચાલુ કરીએ છીએ.
હો, આયા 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 આયા.
તમકા.
અલ્યા.
શું કરી લે તું?
અલ્યા, ગેમ રમો છો?
ગેમ રમે છે મમો, કોઈ આવે છે?
અલ્યા, શું આ તો પૈસા પૈસા આલે છે ગેમ તો.
એમ?
હવે જો ગેમ ડાઉનલોડ કરો ને એટલે 10 રૂપિયા બોનસ આવે.
વાહ.
હું 10 રૂપિયા બોનસમાં રમ્યો હતો ને, કાલ 3000 રૂપિયા કર્યા હતા. હાલ બેઠા બેઠા હાલ ફેર 4000 રૂપિયા કર્યા હતો.
તો મને લિંક મેલ ને.
એટલે તારે નહીં રમવું, રહેવા છે ને.
એટલે ભલે કોક આવે તો.
હા, એ હાચી વાત છે આમ તો. ખેર હું તો લિંક મેલું છું.
હા ભાઈ, સ્ટાર્ટ.
ઉભા રહો, તારમાં લિંક મેલું. વોટ્સઅપમાં મેલું રી.
હો, વોટ્સઅપ.
એ આવી ગઈ.
હાર હેડ, તમે હવે ઘેર રહીને રમો હો.
હા, રમતે, આમાં તો પૈસા બહુ આલે છે.
ખૂબ હાલે.
હવે.
હાર.
જા.
હા, તો ગેમ લાવ્યો છું. 5000 રૂપિયા ખાતામાં પડ્યા છે. 5000 એડ કરી અને કો તો લાખ રૂપિયા ને કો તો 50,000 એ કાઢી મારા કાકાને હું કે લ્યો ઢગો કરવા આજ તો. પેલા 5000 એડ કરવા દે. 5000.
બોલ્યા.
જગ્યાએ રેટ હારી. હા, તો લે, હું નહીં.